જય સ્વામિનારાયણ. ભાઈ, મારી પાસે એક પ્રશ્ન આવેલો છે આજ વોટ્સએપમાં, એ જરા હું વાંચું છું. પહેલા પ્રશ્ન, બાપાની જે 218મી વાત છે, સંવત 1981ના વૈશાખ વદ ત્રીજને રોજ બાપાશ્રી કૃપા કરીને વાત કરી છે. બે હરિભક્તો શ્રોતા અને વક્તા વગડામાં સમાગમ કરવા ગયા. એ બેયના દેહ પડી ગયા. તેમની ખબર તેમની સ્ત્રીઓને પડી. પછી તે ગઈ તો બંનેના હાડકા ભેળા હતા. એ શ્રોતાની સ્ત્રી કહે, આપણે ઓળખીશું કેમ? એ વક્તાની સ્ત્રીએ કહ્યું કે તારો પતિ શ્રોતા હતો ને મારો પતિ વક્તા હતો, કે મારા પતિના હાડકા ગળી ગયા હશે ને તારો પતિ શ્રોતા હતો, તેના હાડકામાં સાર પડી ગયા હશે. પછી ઓળખી કાઢ્યા. તેમ મહારાજ અને મુક્તને ઓળખવા. એટલે આ મને કોઈ આટલો ફોટો મોકલેલો, લખ્યું છે કે આમાં શું સમજવાનું એમ, તે જરા સમજાવવા વિનંતી.
હા, જય સ્વામિનારાયણ. વાસ્તવિકતા તો એવી છે કે જ્ઞાન એ જ શક્તિ છે. Knowledge is a tremendous power. ચૈતન્ય ઉપરના આવરણો જ્ઞાનથી જ ખસે છે અને ખદ્યોત જેવો જે જીવાત્મા છે એ મહાતેજ જેવો થાય છે, એ પણ લક્ષ્યાર્થ જ્ઞાનથી જ થાય છે. એટલે જ્યારે કોઈ વક્તા એટલે શ્રેષ્ઠ વક્તા એવા હોય, કોઈ મુક્ત પુરુષ, એ મુક્ત પુરુષ જ્યારે મુમુક્ષુને જ્ઞાન કરે, એ પણ મુમુક્ષુની પાત્રતા જોઈને મહારાજ અને મહારાજના મોટા મુક્તો જ્ઞાન કરતા હોય છે. એટલે જ્ઞાન કરે ત્યારે એની જે ચેતના છે, એ જે ચૈતન્ય શક્તિ એ જાગૃત કરે છે અને એના ચૈતન્ય ઉપર રહેલા જે અજ્ઞાન અવિદ્યાના જે આવરણો છે એ જ્ઞાન રૂપ શક્તિ દ્વારા એ દૂર થઈ જાય. એટલે એવા શ્રેષ્ઠ અનાદિ મુક્ત રૂપ જે વક્તા હોય અને શ્રેષ્ઠ જે શ્રોતા મુમુક્ષુ, જે મુમુક્ષુમાંથી મુક્ત થવાની પાત્રતા ધરાવતા હોય, એવાને મહારાજના મુક્ત જ્યારે ભગવાનના સ્વરૂપનું એટલે આત્મા પરમાત્માના સ્વરૂપનું જ્યારે જ્ઞાન કરે ત્યારે એ જ્ઞાન જે મુમુક્ષુ ચૈતન્ય છે એ એને અધરથી ઝીલે. અધરથી ઝીલે એનો અર્થ એ છે કે સંપૂર્ણપણે નિસંશય થઈ, સંપૂર્ણપણે શંકાએ રહિત થઈ અને એ જ્યારે જ્ઞાનને ગ્રહણ કરે ત્યારે એ પણ મુક્ત દશાને પામી જાય. એટલે ખદ્યોતમાંથી મહાતેજ ને મહાતેજથી જે પરની જે વાત છે મુક્ત દશાની, પરમ એકાંતિક, પેલા એકાંતિક, પરમ એકાંતિક ને અનાદિ મુક્તની સ્થિતિ, એ બધી સ્થિતિ મુક્ત મુમુક્ષુને જ્ઞાન દ્વારા જ કરાવે છે. એટલે જ મહારાજના વખતમાં ગોપાળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામી સતત જ્ઞાનનો અખાડો ચલાવતા હતા. એટલે રિપીટેટિવલી જ્યારે મહારાજના સર્વોપરી પરમ તત્વનું જે સર્વોપરી જ્ઞાન છે એનું વારે વારે જ્યારે એ ચૈતન્ય ઉપર એનો પ્રહાર કરવામાં આવે એટલે એ અજ્ઞાન અવિદ્યાના આવરણો બધા દૂર થતા જાય અને સંપૂર્ણપણે અજ્ઞાન અવિદ્યાના આવરણો દૂર થાય ત્યારે ચૈતન્ય સંપૂર્ણપણે પ્રકાશે અને ભગવાનના પ્રકાશ સાથે પેલા તો એની એકતા થઈ જાય એમની દિવ્ય મૂર્તિના તેજ સાથે, અક્ષરધામ સાથે મહારાજ કહે છે. પછી મહારાજ પોતે એની ઉપર પોતાની કૃપા ઉતારીને એ ચૈતન્યને દિવ્ય સાકાર કરી નાખે. એ દિવ્ય સાકાર નિરાકાર ચૈતન્યને કરવા વાળા એક મહારાજ જ છે. શ્રીજી મહારાજ સિવાય કોઈ પણ નિરાકાર ચૈતન્યને સાકાર કરી શકવા સમર્થ નથી. મુક્તને દ્વાર બનાવીને જે કરે છે, પણ કરે છે તો મહારાજ જ. એટલે મહારાજ એવી કૃપા કરી અને એ ચૈતન્યને દિવ્ય સાકાર કરી નાખે. એટલે દિવ્ય સાકાર થાય એટલે દેહાત્મ બુદ્ધિ, જે દેહ, જે અહંકાર મિશ્રિત જે દેહ છે, ભૌતિક અહંકાર, એનો સંપૂર્ણપણે વિલય થઈ જાય અને એ ચૈતન્ય ભગવાનના સ્વરૂપ સાથે જળ તરંગવત એક્ય અનુભવે. એટલે પોતાને પણ એમ જ થાય કે અનાદિકાળથી હું પણ મહારાજની મૂર્તિમાં રહેલો અનાદિ મુક્ત જ છું. આમ હતો અને આમ થયો અને મોટા મુક્તએ આવી રીતે કર્યું અને એ બધું ટેમ્પરરી ભગવાન એવું દેખાડે, જાણપણું કરાવે, પણ પછી બધું જ વિલીન થઈ જાય અને પોતાને એમ જ અનુભૂતિ થાય છે કે હું નથી ને બીજા કોઈ મુક્તોય નથી ને એક મહારાજ જ છે. એવી જાતની જ્યારે એને અનુભૂતિ થાય ત્યારે એ ભગવાનની સાથે એકરૂપતા અનુભવી અને ભગવાનની મૂર્તિનું દિવ્ય સુખ માણે. પછી ભગવાન પોતે એને પોતાની દિવ્ય સામર્થ્ય અને દિવ્ય દ્રષ્ટિ અને દિવ્ય બધી શક્તિ સામર્થ્ય આપે છે, જેના લીધે એને ખબર પડે છે કે ફલાણા મુક્તો છે એ આવા છે, એ આટલું સુખ ભોગવે છે ભગવાનની મૂર્તિમાંથી, ને બધું જાણપણું ભગવાન એને કરાવે છે. પોતે ઈચ્છતા નથી પણ ભગવાન એને એવું જાણપણું કરાવે છે. એટલે આ જે આ દ્રષ્ટાંત આપ્યું કે ભગવાન અને ભગવાનના મુક્તને આવી રીતે ઓળખવા, એટલે સૂક્ષ્મ દ્રષ્ટિથી પરમાત્માના સ્વરૂપના જ્ઞાનથી એનું મહાત્મ્ય જ્ઞાન જે મહારાજ અને મહારાજના મુક્તો આપ્યું છે એ પેલા વાચ્યાર્થ જ્ઞાનથી અને પછી લક્ષ્યાર્થ જ્ઞાનથી જેમ છે એમ મહારાજને ઓળખવા અને સંપૂર્ણપણે દેહભાવ રહિત થઈ જવું અને ભૌતિક અહંકારમાંથી દિવ્ય અહંકાર કે હું મહારાજનો અનાદિ મુક્ત છું, આવી જાતની અખંડ અનુભૂતિ થાવી, એ જ આ દ્રષ્ટાંતનું ભાવાર્થ છે. જય સ્વામિનારાયણ.